એની હતી 1.5-2 વર્ષની હતી, એની માં જતી રહી, એની માં મરી જાય છે અને અમે મારા વખાયા છે. તે પેટે પાટા બાંધીને એને મોટી કરી 18 વર્ષની થઈ જઈ અમુક. તે મારો વિચાર એવો છે કે અમે હાથ પીડાય ના કરી દેવા છે. હગો તો ચેટલોય આવું છું, છોકરાએ જોઈ જોઈ છે, પણ કે છે મારે જવું નહીં હાર, અમે મારે કરવું મારે કે ગમતો નહીં. તે અમે મારા વખાત છે કા પછી આ હું શું સુધી જીવો આ નહીં કાલ અત્યારે હું આ જતા રહ્યા સમયમાં તો પછી એનું કોણ થાય? રૂપલ બેટા, એ પાણી લાવો કે
એ લો.
આ હું આવ્યો છું હું.
લો બાબા પાણી.
તે રોધીને ખાધું કા?
ઓવે.
તે તારે ખાઈએ કે શાંતિથી?
ખાધું ને?
હું જોતો બહાર થોડું કોમ હતું તે.
હા.
ઓહો, તે મારી વાત તમે વાપરશો?
બોલો કે તે.
કીધું અમે ના હોય તો તમારું જો સંબંધ બબંધ ગયા તે
તમ તમામ ઘંટાથી નહીં એકને એક છોડી.
બકા એવું નહીં, ખંટાવાની વાત નહીં, પણ અમે મારી થઈ ઉંમર તે હું કાલ શું કે નહીં, પછી તમારું કોણ થહ?
પણ સો ત્યોદી તો રોકી દે.
પણ સર આ તો નક્કી નહીં, આજકાલ જતા રહીએ, પણ આ નહીં મેળાવે તો કોઈક સારો સંબંધ મળે અને જો ખોગી લાવીએ તો પછી વાત કરીએ તો એમાં થોડું બે હાથ જો તો તમારે હાથ પીડા હું કરી દઉં.
પણ તમને કોણ રોધી ખવડાવશે તે?
મારી હું કઈ ચિંતા કરો છો? હું તો ખાધું ના ખાધું કરીને ચાલશે મારે તો કોઈ
ચિંતા તો થાય જ કે.
ચિંતા તો થાય, પણ હું કરશો કયો?
તે તમને યોગ્ય લાગે એમ કરો તો હું તો શું કહું?
આ નહીં ના હું શોખ વળી મરી જાય તો તમારે હાથ પીડા થઈ જાય તો મારે વખા ઓછા થઈ જાય અને આ ભગવાનને કરવા તમારે તમે તમારો ઓળ થઈ જાઓ તો સારું.
તો તમને યોગ્ય લાગે એમ કરો તાણા.
હોકા તે હું આ કોકના સમાચાર પેલો ભાઈ કહેતો હતો તે આલુ તો પછી આ છોકરાને બોલાવવાનું કહેતા હતા, તે પછી બોલાવું તો તમારું ગોઠવાઈ જાય.
એ હાર. એ હાર હેડો.
હોકા તે હું સમાચાર ના હોય તો આલ્યા હોય ભાઈને, તે વળી મહેમાન આવું તો વળી કાલે મેળ પડી જાય.
એ હાર. એ હાર હાલ્યો. એ હા, વાંધો નહીં.
હોકા શાંતિથી હું આવું છું, તમે તાર ચિંતા ના કરતો તા.
એ હા.
હો એ હારેડો મને જી આ દે પેલા ભાઈના પહાણ તે વળી આ મોની જઈશે તે વળી નો વળ પડી જાય તો મારે ચિંતા એટલી ઓછી.
એ હા.
તાર હું કરે કયો? આ જઉં છું ત્યાં હું ગામમાં જી આ દે.
બાપા, મારા માટે હાકું જોવા જવાનું,
હા, તું હા કાકા લે, લખાણ પેલા કરવા દે.
પણ મારે શાક પહેરાવ્યો તે.
અલે મોટો લખો છે, પેલા લખાણ પહેરાવા દે, પછી તને પહેરાવ કે તું હજી આવડું છે ને, હજી હાલ પૈને સડી તને લખાણ પેલા ગોઠવાવા દે, પછી તારું ગોઠવીએ છીએ.
પણ લખાણ તો હાકો ગાણો આવું તો મારે કઈ નહીં આવતું.
અલે પાછી હા,
તારા પણ હજી નેનો છે, બાથી ને ઉતાવળ આવી છે. લખા તું અન્વય નહીં કરવા દે, શું કરે લે?
અલે પાછી હા તો ખા તું.
ઓય લાખા બતાવે માને પેલા પેનો આવજો કે પછી તમે પૈનો.
અરે જેનો તું જેનો હાથ મોટો મોટો બે થવા દે કે યાર.
તું અરે ઉંમર થવા દે, હજી ઉંમર છે નહીં પડે તારી, ખેંચાઈ ગયો પાછો તું.
પણ તમે તો મોટા છો, તમારે હાગુ આવશે, મારે નહીં આવે. પણ
તું હાકલ ઠેકડો છે, હાકે જપક તારામાં તારામાં ઠેકો નહીં અને તું મારા પેલા પૈસા જવું
હા ખા કે હા, હજી તો જોજે, હજી થવા દે. લખા જેવડો થા બસ કરીએ છીએ બધું તારે.
આ બાપુ મારે કેવું તો મોનતા નહીં પાછા.
ચોથી મોને મોટું શું તારા સાથે મોને રાખે.
લખા ના હોય તો બાજુમાં પેલા રહે ને એ વન છોરીને ના હોય તો કરી દઈએ, એ ઓના જેવી જ છે.
એ ગમે વધુ બધું તો ચાલશે વાનું તો
ના ના ઓના જેવી જ છે એક પગ થોડી, તે ના હોય તો કરી દે, ચાલશે ને
એ કશું વાંધો નહીં.
ચાલશે, મારે જેવી હતો વાંધો નહીં.
તારા જેવી complete, copy to copy,
complete ભાઈ, મારે જેવી હતો વાંધો નહીં.
copy to copy.
પણ
હા હા
હા હા
બાબા પેલા મારું પછી ભાતીનું બસ.
તારા તો નક્કી જ છે, આજ કરવા જ જવાનું છે તારું. તું એ પાછું ચાલુ ચાલુ બે જણા ના હોય તો દવાઈ દો પછી કોણ ભાઈ ના હું જોઉં
ના પેલા ના ના ભાતી તું એ હાથ શાંતિ રાખ.
તાનું હેડો સોના મોના આ હગું આવ્યું છે તે કરી દઈએ, નકર કેટલાય ઓઢા મરી ગયા તાન.
હા લાખાભાઈ, લાખાભાઈ હું કહું, તમારા બહેનો લાવો ને એને બેનપણી હોય ને મારા અંગત હાગું કરાવજો.
હા એ તો કરાવશું પછી.
એ તો કરાવીએ છીએ પણ હા ખા કે ના કમળા લટરશો. આ ગમો છેલ્લા ફરે છે ઓઢા તાન હું.
આ તો કેવું કેવું સારું કે
તું એ ભાતી ઝપકું બાપા આગળ બધું આ બધું કે કરીશ તો કરીએ છીએ, ગોઠવીએ બધું એ.
પણ ભેગો મારો વોટ થાય કે લાખાભાઈ, બીજું કોઈ નહીં એમ.
એટલે પાડે શાંતિ નહીં પણ ધરપણ જ નહીં.
અલે હા કાકો આને લૂંટો ખરે નહીં, ધરફત એટલે લગી રહી નહીં, શું કરવાનું? લ્યો આ ઘર તો આવી ગયું.
ઘર તો આવી ગયું. હા
સગનભાઈ તો બેઠા છે શાંતિથી. લખા આપડે ભાઈ બંધ છે સગનભાઈ તાને એવાન છોડી છે એકના એક.
તો ભાઈ બનશી તું તો હેડો, કશું હતો નહીં. એટલે ભાઈ ભાઈ મેં આવી જાય વળી,
આઈ ગયો હોત કે આઈ જહે.
મારો આવી જાય
તો લાખાભાઈ આમાં મારે મેળ પડશે પણ
પણ છે શાંતિ રાખ.
અલે બાજુમાં હશે તો આજુબાજુ તો સેટિંગ કરી આલજે એની બેનપણી બેનપણી આને વળી ઉતાવળ છે.
ભાઈ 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 બધું ખેંચે ના ખેંચે,
હંગાતી ગોરા સારું છે હું તમારી બેન.
પણ એના કારણે મારો થઈ જાય બાપા આમ.
ના પેલો હું પછી આવ્યો પાછી પછી
અલ્યા બાથી તું એ ઉતાવળ કરે ને નહીં પૈસા બોકી વળી એવા.
પણ બાપા તમારે બધું એક ખાતા પતી જાય, મને લઈ આલો તો
પણ બાજુની દાગીના બાગીના ના જોવું
તારા ખર્ચો ખાલી તારો કઈ વિચાર બીજું નહીં વિચારવાનું.
એ એકના માંથી નહીં પૂરા થયો એવા. તું હા ખાતો 12 મહિના
હારો રાખો તો બસ તમારે.
ગોઠવીને મેં કે તારે ના હોય તો
આજે વાત બાત પાકી કરી મેલજો પાછા.
આમાં હું આને જોવા જઈએ છે ને તારી પાકી કરવાની આ બધું શું છે?
તું બે સોનો મોનો બેહી રહે.
લખા તારે રવા દે, ના હોય તો હું ઘેર જાઉં પાછો.
ના ના બાપા નહીં જવું. આ ભાતીને ઘેર મેળ્યામાં તું કાં ઘર લાવ્યો ને
નહીં જાઉં, નહીં જાઉં.
લખા હું આમ ઘેરે ના તો મારે નહીં આમ વિચાર જ નહીં.
ઓને લાવવાનો તો ઘેર મેળવાનો તું ઓને તો પેલો
હા નહીં બોલ ભાઈ, નહીં બોલું,
તું કઈ બોલતો ના લે આમ.
પાછી આમ બોલે ને તો પાછું મારે નહીં કરવું કોઈનું, એ બેનું એ બે ઓઢા મળી દો.
નહીં બોલું. હા
ના આ હું બોલ, હું ઘેર મેળ લેવાનું, ઘેર મેળ લેવું છું હું.
હા હા ઘેર મેં લેવા. હા ના હોય
લાખા નક્કી થઈ જાય પાછો બોલો.
હા લખા ભાઈ નક્કી થઈ જાય એનો ઘેર લાડી આવે ને આપડે પછી તમારે બોલવાનું.
હા ઓ વાહ, હા પાછો બોલો.
શું કીધું?
હા હા ચોક્કસ.
આમ બંધો સારી વાતો કરો કોક તાન હું
અરે ઘર આવી તો ભાઈ બંધુ.
છગનભાઈ, ઓવા શું કરો છો?
મુખિયા હોય આ જો બેઠા છીએ યાર, આ બાજુ આવો
જોમાઈ છે તમે તો.
હા ભાઈ મોહન,
આવો આવો.
રામ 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 રામ.
દેવ આ લખો અમારે પેલો લખો ને અરે પાછી.
આ લખો, આ બાથી ને પેલા લખો.
હા હા,
આ પેલી વાત કરી હતી મોકા
ઓવા વાત કરી હતી મો. આ પેલો મોટો અનાજિયાનો.
અને આ જણાઈ
હા, ભાતીજાનો.
તે અમારે રૂપલ કાચી મોટી થઈ છે. અમો
હા, તે મો આવડી હતી તાને જોઈ હતી.
ભાઈ હું કરા પેટ પાટા બાંધીને મોટી કરી છે તાણ.
હા, મોટી કરી છે એ તો અમને શું ખબર નહીં.
તે અમે કીધું આ ના હોય તો શું કીધું ગોપાલ આ તમારામાં આ
આ ભાઈ બંધીમાં આપણે મેલ પડી જાય. લખો મોટો છે એટલે.
ઓવે તે કીધું આ ગોઠવી દઈએ.
હા, તમે લખાણ આવડો જોયો છે તાન
ઘણો જણો યાર હું આવતો ને એ ના આવતો હું તાણ.
આવતા જ કરે.
બીજું ધંધા પાણીમાં
બે બે હરખા. બસ શાંતિ છે.
આ મારે શાંતિ સૌ કરીએ ભાઈ. આ
શાંતિ તો રાખવી પડે. કનું હોય છે શાંતિ?
શાંતિ રાખ્યા વગર તો જીવનમાં શું આરામ મળે છે તાર,
કશું ના મળે શાંતિ તો આપણે મનથી રાખીએ શાંતિ.
નકર બધા હલાળા હોય.
ના બધા હલાલા હોય ને બધા કોઈની શાંતિ ના હોય, કહેવાની શાંતિ.
પણ બાપા તમારે શાંતિ નહીં, તમારે મારમાં જપ્પા જતી નહીં.
પણ કહેવી તો પડે કે શાંતિ.
અમારા બાપા જુઠ્ઠું બોલતો હોય, મારા માં જપ્પા જતી નહીં.
હા એવું છે.
આમાં બાપા જરા જૂઠા છે.
અલે લખા મને ના પાડ કે બંધ થાય.
પાતી બેહી રાખ, તું બેહી રહ દબાઈને.
અરે રૂપલ બેટો એ પાણી લાવજો. આ મુખીને આયા છે ને પાણી બોણી પો.
ઓ રૂપલ તો કાશી મોટી થઈ જાય હે.
જો યાર મારે આ હિંમત કારા છે બધા
તાન વચ કા
તાર ભાઈ. આમ એને એકલી મેલીને મારે શોય નીકળાતું નહીં.
ના જ નીકળાય કે
લ્યો, આ લાઈ લ્યો.
રૂપલ બેટા પાણી લાયો?
ઓવા.
લ્યો ભાઈ પાણી.
ના બાતે પેલ બાદ હાલ કે પેલા એનું કરશે.
આવ લે લખાભાઈ,
આમ ખાટલો ફેવરી દો કે લાખા
કાલે કરીએ.
આ ભાતી વાળે તો ખાટલા ને એવાને છે શોખ કરે છે.
ભાતી હું દબાઈ બેહી ખાટલો ઉગા હે, ભાગી નાખે કોકનો ખાટલો તું.
લ્યો પકડો લાખાભાઈ, વાત પકડો.
આ લાખો પાછો ઘણો ઉતાવળિયો હો અમાર.
લાખાભાઈ આટલા આવે ને તારા ભાભી મને જોશી પાછો. એટલે બે હો
આ ભાતીને જોજો,
ને મારો હક પાકો થઈ જાય.
કેવું કરું છું બે.
બે કશું કરતા નહીં. હવે અત્યારે તો બધું પટી ગયું બનવાનું એ.
હા ઘેર જ
હા, ઘેર જ નોકરી બોકરી આવે તો વળી આ લખાણ આવે એવી છે કોક
તે આવા તો શું ગોઠવજો.
આવે એવી છે. બે ત્રણ ઇન્ટરવ્યુ ભર્યા છે.
ઓવે અત્યારે નકર બેહીરે પૂરું ના થાય.
ના થાય કે ના ના, બધું ચાલુ જ છે. નોકરી પાછો જાય છે 10,000 ની અને બે ત્રણ હું આલી છે પરીક્ષા
અને બધા હતા તે કાઢશે કે વેચી માર્યા?
વેચાતા હે
આ પેલું ગાલ્લું
બધું એમ ના એમ છે.
તે કોણ ફેવરા છે? હું તો આને ફરતું હશે
બધું એ ભરે હજી તો છે જવાની છે.
સકા.
હા હા, કાઠપણ હજી છે પેલો જી ખાધેલો ખરો કે?
અને પેલો મુખિયાણી ઘેર કાઠો છે કે
એ કાઠો છે.
ઓ કોક વાવતો તો પગે,
હા, એવાનો પગ આવે છે.
એ તો દવા પેલી દેશી લાવીએ કે
સી પાછી
ભાઈ ઘણી મળી છે અત્યારે તો દેશી દવાઓ.
શું તમે રાખો છો?
હું તો નહીં રાખતો, પણ આ પેલી મેથી છે, પછી આ ગળો પોણી છે, એવું બધું પાવાનું, તે વળી વાય બેસી જાય.
હા, એ મેથી બરોબર. ઉકાળીને પાવાનું. વાહ, બે આવી જાય
ફરસ એટલામાં
એટલામાં તો ફરે.
લાખા, તમે તો જણા જણા મને ઓળખો, પણ તાર બાપુ ઓળખ મને,
હા,
લખો આવડો તો લાખો બાપડો.
હું તો ના ઓળખું, પણ હાલ કીધું કે અમારા ભાઈ બંધ એમ કીધું.
પણ જોયેલા નહીં કે મને.
ના.
આ ભાથીને તો વળી ગોળિયા એક તો બાળેલો.
એ તો ઘણો ટાઈમ થઈ ગયો મારા એ.
લખો મોટો હતો પાછો.
તે રૂપલ ખાવાનું બનાવી શકે?
હા, બનાવી દઈએ. હું મારે તો ગેસ ઉપર.
હા, તે બનાવી દો તારા, તે ઈવન ખાવાય આલ લે તે.
હા હા, બે હું બનાવી દઉં તાન.
હો, એ હારું કોક બનાવજો પાછો.
એ હા,
જે બનાવે ખાઈ લેશું
પેલું દૂધ રાખ્યું છે તે એની ખીર બીરે બનાવો.
તો પાછી મજા આવશે.
ખીર બનાવી.
ઓહો
એ હા, હેડો.
લાખા, મજા આવશે તન તો.
હા,
ભાઈ, આવશે. આ સંબંધ કરવાનો એટલે ઘણી મોઢું કરવું પડે.
કરવું પડે, કરવું પડે.
ખીર તો બાપાને જબર ભાવે છે.
આજે આ ખીર હું હવારોનું દૂધ રખાય,
લાખા, તને છે નહીં ભાવતી?
મને ભાવે ખીર તો પસંદ છે મને.
હા,
4-5 લીટર દૂધ રખાયું તું ઘેર. કીધું ગાયનું રવા દો, આપણે ગાયનું દૂધ નહીં.
સારું કર્યું, સારું કર્યું.
અમારે એક જ ગાય છે, એકલી દોવ.
અમાર ભાથી તો ઊંધો તો અણુ કરી દે છે.
પશુ છે
ભાથી એ જબ્બર ઠોકે છે.
ઠોક્યું તો ખરા, પણ મારું કેવું છે, એ ગાય ના વગર નહીં દેતી.
હા, નહીં દેતી.
તે કીધું આ પછી હાથ પીરા થઈ જાય કે એટલે ગાય ઉદીએ, પછી કીધું આલી દેવું.
હા, હારું, અમાર તો વળી લ્યો.
તાર મારા ગુણ દોવા ભાઈ.
હા, ગાય ગાંઠ લઈ જઈશું અમે.
બાપા, આપણે તો રોજ ખીર બાળે ખાવા થા.
અલે હાવ ખાવાની જ કદાચ બસ તો રોજ ના ખવાય,
હા, ભાઈ ગાય એટલે હાલું તો રોજ આપણે ખીર બાળા નહીં થાય.
લખા ભાતી તું એ હા ખા કે ખાવાની શાંતિ રાખ.
રોજ ખાવાની.
બસ ખાવું ખાવું કરે છે.
ગાય આવડી લાવ્યો તું, એના જેવડી હતી તે દાડાની પછી મોટી કરી.
મોટી ગઈ એમ.
ઓહો, તે એના હાચવજો બેના, એટલે ગાય દૂધ તો વિવાહ ત્યાં સુધી હાલે છે.
બરોબર બરોબર,
7-8 લીટર દૂધ છે એનું.
સારું કહેવાય.
તારું કરે ગાય આપણે કોઈક મહેમાન પરનું અત્યારે વેચાતો દૂધ પૂરો ના થાય
જોવો જોવો, ના થાય અત્યારે હાલ 10 રૂપિયા કોથળું આટલું દૂધ આવે છે.
તાણ.
બે ત્રણ રકે બી મેળવી હોય ને તોય નહીં થતી.
ઓવે, તો અત્યારે પૂરું હવે ન કરું.
ભાથી, તારે કોઈ કેવું ખરું?
આવ, મારે તો હાલ બાપા કશું કેવું નહીં.
હા
તો એ બાપા હાલ ભાતીને મોઢું ખોલાવશો ને રવા દો ને કઈ એનું ઘરે બેસી જશે પાછો હમણાં તો.
મુકે આની વાતો કરો છો?
હા, કોઈ નહીં કીધું તો ભાભીને બધો બરોબર છે કે એમ પૂછી લીધું.
ના, મારે કોઈ ખોમી નહીં.
ના ના, થોડી હારી છે અમારે આ તો આવડી જોયેલી.
કોમમાં બોમમાં અમારે જોવી ના પડે કોમમાં.
કોમ તો સારું કરતી હે.
ચાર પૂરો બધું કમ્પ્લીટ અમારે.
હમ
બરોબર છે, મારા ઘેર ખાલી કરે થયું.
બસ આપણે તારે શું કરવું છે?
એટલે હું નોકરી જોયો, નોકરી કર્યો હું.
હમ
તે રોધવાન થઈ ગયું કે બેટા?
ઓહો,
હા, તે અમારા મહેમાનો પોણી બોણી આલી લે તે પછી.
એ હાલો.
ઓહો, એટલે કીધું આવ ખાવા આલી લે, અમે ટાઈમ થયો છે. આ વારોના ભૂસ્યા નીકળ્યા છે.
એ હાર.
હોક.
એ હાર, હાલો.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.